જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો લગ્ન આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સવાર સવારમાં તો એવો અંધાર હતો, એવો અંધાર હતો કે આજે તો ખેતરો પર રેડી કાઢી નાખશે, આજમાં શક્ય તો પૂર્ણ વાવણી કરી નાખશે, પણ આવ્યો નહીં કાંઈ. આવ્યો તો જેવી તેવી નેવાધારી કરીને વયો ગયો છે. કંઈ ખાસ એવો વરસાદ આવ્યો નહીં. વાતાવરણ હતું કે ઘટે નહીં એવો, અને કંઈક આપણા સવારનું વાતાવરણ કંઈક આવી રીતનું હતું. નજારા છે કે ઘટે નહીં એવો ભાઈ નજારા આપણે હોય જ એટલે ઉમેરવો પડ્યો અત્યારે, કારણ કે તે પવન એવડો હતો કે નહીં એટલે કે હોય જ હાલે એમ હતો ને અત્યારે હોય જ ઉમેરું છું તો પવન તો છે જ તે થોડી તકલીફ થાય સાંભળે. થોડોક અવાજ વધારે રાખીને સાંભળજો, થોડોક ફૂલ ક્વોલિટીમાં જોજો. અને અને પછી વરસાદ જો આવી ગયો છે, વરસાદ પણ સંતા કુકડી આપણી યાર રમી રહ્યો છે. આમ કંઈ ઘટે નહીં અંધાર હતો અને વળી ઘડીક તો સારો આવવા મળ્યો. ધાબામાંથી પાણી હેઠું પડવા મળ્યું, માંડ પાણી પીડ્યું ને ખાલી થોડુંક હાલ્યું તો વરસાદે રહી ગયો. કે આવી રીતનો વરસાદ આવે છે ધીમે તમને કેમેરામાં બહુ ફીલ તો નહીં થાય, પણ ઉપરથી ધાબા ઉપરથી પડે છે એ દેખાતું છે તમને થોડું ઘણું પાણી. કે આવી રીતનું ધીમે ધીમે વરસાદ આવે છે. વણ નવરામાં તો રાખી ન દે આપણને હવે આમને વાવણી વગીને એવું લાગે છે જોઈએ જો કે પછી ઘડીક ખમી તો ઘડીક તો સારો વરસાદ પડવા મળ્યો, તો ધાબા પરથી પાણી કંઈ ઘટે નહીં એવું પડવા મળ્યું હતું. તો માંડ હરખું પાણી પડવા રહ્યું તો આખું હાલું સોટી આવે પાણી તો વરસાદ જ રહી ગયો. એક આવી રીતનો વરસાદ આવતો હતો, કેડેથી ટાકર ભમત દડવા દડવા ચા તો રહી ગયો રમી. હવે વરસાદે ઘાણી કરી છે, થઈ જતો તો વાંધો ન કે જતાઈ દઉં નવરામ. કે આવી રીતનું થોડું ઘણું ફળી ભીનું થયું, ગરમી થતી છે એને એટલે ટાઢ. આજે આપણે વરસાદ આવતા આવતા પાછો રહી ગયેલો છે, જેવા તે ખાલી નેવા તારીખ કરીને પાછો વરસાદ વી ગયો છે. આપણે એમ હતું કે આજમાં ભૂકા કાઢી નાખીએ અને અત્યારમાં હાલે અંધાર તો એવો છે જ તે, થોડોક અવાજમાં તકલીફ પડતી છે કારણ કે પવન એવડો છે. આજનું કંઈક વાતાવરણ કંઈક આવી રીતનું છે. અત્યારે વાગ્યા છે છ ને ચૌદ જેખું થયું છે ને છ ને ચૌદનું કંઈક આવી રીતનું વાતાવરણ છે, કંઈક ઘટે નહીં એવું. હવે વરસી જાય તો મજા આવી જાય એવું છે. અને આ બધું ધીમે ધીમે સુકાઈ જાય, કારણ કે હવે પવન એવો ફેંક્યો તો અમારે અમુક હસોડું પાણી વી ગયું, અડધો કેરો માંડ પીવે કે નહીં એવું પાણી રહ્યું છે. અને હવે આજે આજના વ્લોગની અંદર આપણે કંઈ લાંબી લપ કરવી નથી અને આજે વરસાદ આવતા આવતા આપણે રહી ગયેલો છે, એટલે હવે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.